વડોદરાથી સમાચાર સામે આવી રહ્યા છે. વડોદરામાં આજવા સરોવરના ગેટ ખોલવામાં આવ્યા છે. આપને જણાવી દઈએ કે 62 દરવાજા ખોલાયા છે. આજવા સરોવરની સપાટી 213.46 ફૂટ થતા તમામ 62 દરવાજા ખોલાયા. પાણીના યોગ્ય સંચાલન અને સુરક્ષાને ધ્યાનમાં રાખીને આ નિર્ણય લેવાયો છે. વિશ્વામિત્રી નદીની સપાટીમાં થશે વધારો. હાલમાં વિશ્વામિત્રી નદીની સપાટી છે 11.5 ફૂટ. પાલિકાએ નીચાણવાળા વિસ્તારોમાં ટીમોને સ્ટેન્ડ બાય રાખી દીધી છે. આજવા સરોવરના 62 દરવાજા ખોલાયા. 213.46 ફૂટ સરોવરની સપાટી થતા 62 જેટલા દરવાજા ખોલવામાં આવ્યા છે. પાણીના યોગ્ય સંચાલન અને સુરક્ષાને ધ્યાનમાં રાખીને આ નિર્ણય લેવાયો છે. 62 દરવાજા ખોલવામાં આવ્યા છે આજવા સરોવરના. આપને જણાવી દઈએ 213.46 ફૂટ થતા સરોવરની સપાટી 62 દરવાજા ખોલવામાં આવ્યા છે. વિશ્વામિત્રી નદીની સપાટીમાં હવે વધારો થશે. પાલિકાએ નીચાણવાળા વિસ્તારોમાં ટીમોને સ્ટેન્ડ બાય રાખી છે.